નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube channel પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો PANCHMAHAL LIVE YouTube channel. હવે આપણે દ્રશ્ય બતાવવાના છે આજના પવન વિશે. ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે કેવો પવન જઈ રહ્યો છે અને તમે પતંગ કેવી રીતે ચકાવી રહ્યા છો એ આપણે દ્રશ્યમાં આપણે જોવાના છે. મકર સંક્રાંતિ એટલે ભારતમાં દર વર્ષે 14મી જાન્યુઆરીએ ઉજવાતો આ તહેવાર છે. આ તહેવાર સૂર્યની ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશની ઉજવણીના ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ જવા લાગે છે. આ ફેરફાર શિયાળાની ઋતુમાં ઘટાડો અને દિવસમાં લંબાઈ સૂચવે છે. આ દિવસે તલ અને ગોળની ચીક્કીનો ખાવામાં આવે છે. આ તહેવાર ભારતમાં અલગ અલગ નામથી ઓળખાય છે. આ દિવસે સૂર્ય દક્ષિણ દિશામાંથી ઉત્તર દિશામાં આવે છે. શિષ્ય ઋતુનો અંત આવે છે અને વસંત ઋતુ શરૂઆત થાય છે. પાકની કાપણી થાય છે અને આવા વિવિધ કારણોસર તહેવારની ઉજવણી કરવામાં આવે છે. તમે PANCHMAHAL LIVE પર દ્રશ્ય જોઈ શકો છો. જાંબુઘોડાના અભયારણ્યના પવન મસ્ત ચાલી રહ્યો છે. પતંગ રસિયાઓમાં પતંગ ચકાવી રહ્યા છે. જાંબુઘોડા અભયારણ્યનો ડુંગર તમે દ્રશ્યમાં જોઈ શકો છો.